અલગ અલગ બધું અહીંથી હવે મેળો શરૂ થઈ ગયો છે અત્યારે તો તમે. અને અહીંથી મિત્રો આપણે આની ટિકિટ બધી અલગ અલગ છે. અહીંથી બુલેટ આખી લાગી જાય ને તો ખાસ મિત્રો અજમાવી જોજો ટિકિટ આપશે તો મિત્રો ભાગ ખુલે જાય. પચાસ રૂપિયા રેલગાડી એટલે અસલી રેલગાડી જોવા તમે કાંઈ અડી ભાગ્યા છે, ડબ્બા ભાગ્યા છે. જો મિત્રો ટિકિટ છે ભાવ જો તમે.
ભાવનગરમાં સૌપ્રથમવાર અંડરવોટર ટનલ એક્વેરિયમ સાથે મેળો ભાગ બે.
હેલો ટપલી, કેમ છો બધા? મજામાં મજામાં છો મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર. અત્યારે મસ્ત મજાનો આપણે ભાગ બીજો ચાલુ કરી દીધો છે, કેમ કે ભાગ પહેલો મિત્રો બહુ લાંબો થઈ જાય એમ હતો એટલે અને ભાગ બીજો શરૂ કર્યો છે. ને આ તો આપણે પહેલો ભાગ તમે ન જોયો હોય તો જોઈ આવજો, કેમ કે પહેલા ભાગની અંદર મિત્રો તમને માછલી ટર્મિનલ આપણે ભાવનગરની અંદર મિત્રો પ્રથમ થવા જઈ રહ્યો છે માછલી ઘર અને એ દેખાડ્યું છે. અને હવે આપણે મિત્રો મેળાનું આયોજન કરવાનું છે અને મેળો જોઈ શકો છો મિત્રો આ બાજુ જવી જે અલગ અલગ બધી રાઈડો ને એવું છે એ બાજુ. અને અત્યાર સુધી આપણે મિત્રો આપણે આ બાજુ આપણે મેળાનું ટર્નિમેન્ટ જોયું છે અને અહીંયા મિત્રો ઘણી બધી માછલી બધી અલગ અલગ તમે જોઈ છે. આપણે બીજો ચાલુ કર્યો છે. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો સંપૂર્ણ મિત્રો હવે મેળાનું આયોજન તમને દેખાડીશ. અને અહીંથી આપણે મિત્રો માછલી મિત્રો આપણે પૂરી થાય છે ને આનકા આપણે જવાનું છે હવે મિત્રો ખાસ બના રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે છે ને મેળાનું બધું સર અલગ અલગ બધી દુકાનો છે અને બધી અલગ અલગ રાઈડો બધી શરૂ થઈ ગઈ છે. અને અહીંથી મિત્રો આપણે હવે ગાડીઓ બધી અલગ અલગ સેલો જે પડ્યા છે, આ માયક મિત્રો બોલી રહ્યા છે એટલે અને બધો જોવો તમે. અને આમાંથી મિત્રો આખો સંપૂર્ણ મિત્રો મેળાનું આયોજન થઈ ગયું છે. અહીંથી જોવો તમે ગોળી ફોડી રહ્યા છે ભાઈ, જોવો તમે જોવો તો અલગ અલગ બધું અહીંથી હવે મેળો શરૂ થઈ ગયો છે. અને મિત્રો આપણે અલગ અલગ બધી રાઈડો છે તો જોઈ શકો છો મિત્રો ભાઈઓને બધા. તો ચાલો કેવી રીતે આખો મેળાને તમને સંપૂર્ણ દેખાડી છે. ઘણી બધી અલગ અલગ રાઈડ છે અને ઘણો ફોડી નાખે એટલે મિત્રો ગોળી એક ખાલી ભાઈ હાટો લઈ ગયા છે એવું છે. હા, હો ટિકિટ છે, ટિકિટ શું પચાસ પચાસ રૂપિયા મિત્રો ટિકિટ છે. અને અલગ અલગ બધી છે ને સાઈઝ લાગે છે. અને અંદર આપણે જે આમાં વસ્તુ છે ને એ બધી પચાસ રૂપિયામાં મિત્રો લાગે છે. ઘણી બધી અલગ અલગ રાઈડો છે અને તમે જોઈ છે. હવે અહીંથી આપણે મેળાનું અને ઘણી બધી અલગ અલગ રાઈડો છે બધા જોઈ શકો છો તો તમે. અને અહીંથી મિત્રો આપણે આની ટિકિટ બધી અલગ અલગ છે. અહીંથી મિત્રો આખો મેળાનો વસ્તુ બધી ઇનામ લાગે છે જો તમે. તો અહીંથી મિત્રો આખો મેળો બધો શરૂ થઈ ગયો છે. અને મિત્રો હને આપણે ઇનામ આપી દેવાની છે એમ કે છે ભાઈ, કેમ કે બુલેટ પણ ઇનામ આપી દેવાની છે. આ કે ટિકિટમાં બુલેટ આખી લાગી જવાની છે તો ખાસ મિત્રો અજમાવી જોજો ટિકિટ આપશે તો મિત્રો ભાગ ખુલી જાય. અને ટિકિટનો નંબર મિત્રો છે જોઈ શકો, આમાં જે ટિકિટ લાગે ને તો બુલેટ પણ લાગી શકે છે. ભાગ જો મિત્રો સારા છે ને તો તમને આ બુલેટ રાખી મિત્રો આપી દેવાની ફ્રીમાં મિત્રો, કેમ કે ટિકિટની અંદર મિત્રો બુલેટ પણ લાગવાની છે. તો ચાલો સંપૂર્ણ મિત્રો મેળા કેવી રીતના અલગ અલગ ત્યાં મિત્રો આપણે આ ટિકિટ વાળે પચાસ રૂપિયામાં મિત્રો હે ને આખી જે નંબર લાગે આ નંબરની અંદર વસ્તુ મિત્રો તમે જે લાગે ને એ એમાં આની અંદર મિત્રો અલગ અલગ બધી આને ટિકિટની બારી છે, તમે જોઈ શકો છો મિત્રો. એમાં બુલેટ પણ આખી લાગી જાય છે અને આખી બુલેટ પણ છત્રીસ નંબર ઉપર મિત્રો ટિકિટ લાગે છે, કેમ કે આની અંદર મિત્રો જોઈ શકો છો. વાહ મિત્રો વાહ, જોઈ શકો છો મિત્રો માયકની અંદર મિત્રો બોલે દાદાને મિત્રો અલગ અલગ બધી જોઈ શકો. મિત્રો ભાગલું બાબલું પણ લાગ્યું છે અઢારની અંદર મિત્રો જોઈ શકો છો. આવી રીતની અલગ અલગ બધા મિત્રો ટિકિટ એવું છે અને જે બંદૂક દ્વારા મિત્રો આ એના બધા મિત્રો બોક્સ ને ઉપર મિત્રો પાડવાના છે, જોઈ શકો છો. આ બોક્સ ની અંદર મિત્રો આખા એને બોક્સ ની અંદર મિત્રો આખા અલગ અલગ મિત્રો તે આપણે આ બોક્સ ની અંદર બાકસ પાડવાના છે. આની ટિકિટ શું કહેવાય? હું પચાસ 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 રૂપિયા મિત્રો ટિકિટ છે અને આની અંદર મિત્રો આખો જોઈ શકો છો આ બોક્સ બધા પાડવાના છે. હવે આપણે નજારો તમે જોઈ શકો છો. તમે આ બધો બાળકો બોર્ડ વિમાન જો બોર્ડ વિમાન ઉડી રહ્યા છે, જો તમે વિમાન. આપણે બાળકો માટે અલગ અલગ બધી રાઈડો આવી ગઈ છે અને અહીંયા મિત્રો હોર્ન પણ વાગી રહ્યા છે, અલગ અલગ બધી રાઈડ છે. અહીંથી હવે શરૂઆત કરી જોઈ શકો છો મિત્રો બધી માછલીઓ છે. ચાલો હોર્ન વાગે છે, જાય છે ત્યાં બોલાવે છે એવું છે આપણે રેલગાડી બોલાવે છે. જો તમે કે મિત્રો આ રેલગાડી પણ અહીંયા બોલાવે મસ્ત આપણે જ્યારે આ મિત્રો શરૂઆત થઈ ને એ વખતે મિત્રો મેળાનું આયોજન તમે મિત્રો દેખાડ્યું, કેમ કે આ રેલગાડીના ડબ્બા તમને દેખાડ્યા, આ ન જોઈએ તો એ ભાગ પણ તૈયાર જ્યારે આ મેળો આખો તૈયાર થતો હોય એનો આપણે મસ્ત મજા મિત્રો બનાવ્યો છે મેળો, જોઈ શકો છો તમે કેવી રીતનો મેળાનું આયોજન હતું થતું તૈયાર એ. તો હવે આપણે મિત્રો જોઈ શકો છો મિત્રો રેલગાડી છે, હોર્ન વાગે જોવો તમે કાંઈ ઘટે નહીં હો મિત્રો. રેલગાડી એટલે અસલી રેલગાડી જોવો તમે કાંઈ એને મિત્રો પાટા પર હાલે છે, જોવો તમે આગળ ઉપડવાની છે હવે. હવે એને આપણે રેલગાડી આખી ભાગી છે સારી. અત્યાર સુધી મિત્રો હોર્ન વાગતા હવે જોઈ શકો છો મિત્રો, જો રેલગાડી ભાગી છે, ડબ્બા ભાગ્યા છે જો મિત્રો, ખાલી રેલગાડી છે કેમ કે કોઈ અત્યારે મિત્રો હવે આપણે છે ને સંપૂર્ણ મિત્રો તમે જોઈ શકો છો અલગ અલગ મિત્રો રાઈડ છે, ત્યાં હેલિકોપ્ટર અને અહીંયા બાળકો માટેના મિત્રો હોડકા છે. હોડકાની અંદર બાળકો અત્યારે તમે જોઈ શકો છો, જો તમે બાળકોની મોજ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આખો મેળાનું આયોજન જોરદાર, જો કાંઈ ઘટે નહીં મિત્રો, જો તમે ભાગી છે. હવે આપણે સંપૂર્ણ મિત્રો આઈને કાં જોવાનું છે આખો મેળાનું આયોજન જો તમે.
મેળાનું આયોજન જોરદાર થયું છે. ચાલો હવે મિત્રો જઈએ મોટી રાઈડ બાજુ આપણે ભાઈ.
આપણે છે ને બાળકો માટે અલગ અલગ નાના બાળકો માટે અલગ અલગ બધી રાઈડો છે અને અત્યારે જોઈ શકો છો મિત્રો બાળકો માટેની અલગ અલગ રાઈડ છે. તો તમે આમાં કાંઈ ઘટે નહીં મિત્રો, અલગ બધી રાઈડો છે આમાં.
મિત્રો જોઈ શકો છો તમે બાળકો ફૂલ મોજ કરે છે. તો મિત્રો આવી રીતનું બબલું છે, બાબલાની અંદર મિત્રો બાળકો મોજ કરી રહ્યા છે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો સરખાને એવું ફરે છે. આને કામ નાના બાળકો માટે અલગ અલગ બધી નાની મોટી રાઈડો છે. તો આ તો મિત્રો જો ભાવનગરમાં પહેલી ફેર રિક્ષા આવી ગઈ. જોવો તમે રાઈડમાંથી રિક્ષા, જોવો તમે બાળકો ફૂલ મોજ કરે છે, રિક્ષા હાંકે. જોવો તમે પેસેન્જર બેઠા હોય રિક્ષામાં, જોવો તમે કાંઈ ઘટે નહીં મિત્રો મેળામાં, જોવો તમે ફૂલ.
આખી રેલગાડી મિત્રો જોઈ શકો છો ચાલે છે કે મિત્રો ચાલી રહી છે. એટલે જોઈ શકો મિત્રો પાટા પડે જ્યારે આપણે આ બસ આવે છે તૈયાર થતું પડશે એવી રીતનું પડે છે, જોઈ શકો છો. જો તમે
તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો બધી અલગ અલગ બધી રાઈડો બધી મિત્રો મસ્ત મજાની થઈ છે. અને અત્યારે આપણે મિત્રો અહીંયા ડીજે પેટીઓ બધી વાગે એટલે પેટીઓનો અવાજ નથી, આપણે પોતાનું મિત્રો ઓર્કેસ્ટ્રા રેકોર્ડિંગ મિત્રો મૂક્યું છે, તમે જોઈ શકો છો. કેમ કે પેટીઓનો અવાજ મિત્રો કોપીરાઇટના કારણે મિત્રો આપણે રેકોર્ડિંગ કાઢી નાખેલું છે, એટલે મિત્રો જોઈ શકો છો. અને જો મિત્રો અલગ અલગ બધી રાઈડોમાં મિત્રો આ તો જો આખો ચક્કર બધાને ફેરવી દે એવું મિત્રો જો તમે કાંઈ ઘટે આવો હા આખો ઊંધા માથે કરી નાખે જો તમે હજી.
જોઈ શકો મિત્રો આખો ઘોડો છે ત્યાં સુધી મિત્રો અત્યારે જાય છે, જોઈ શકો. આ બધી અલગ અલગ મિત્રો મોટા મોટી મિત્રો રાઈડો છે. આ મિત્રો મસ્ત મસ્ત આપણે જોઈ શકો છો અને શરૂઆત કરી છે, જોઈ શકો મિત્રો ભાઈ. તો અત્યારે મિત્રો આખી રાઈડ બધી ચાલુ થઈ ગઈ છે, મોટા મોટી રાઈડ છે ને મિત્રો. સરખો અત્યારે આપણે ચાલુ થઈ ગઈ છે તમે અલગ અલગ. તો અત્યારે મિત્રો આપણે છે ને રાઈડ ઉપર આવી ગયા છીએ અને રાઈડના અલગ અલગ મિત્રો રાઈડનો ભાવ છે. અને અત્યારે આપણે રાઈડ ચાલુ થઈ ગઈ છે અને હું કેવી રીતનું છે ને અત્યારે એન્જિન કરી રહ્યા છે ભાઈ, જોઈ શકો છો. અને અહીંથી મિત્રો આખી રાઈડ ચાલુ થઈ ગઈ છે, તમે કાંઈ ઘટે નહીં મિત્રો. અને એ રીતની અલગ અલગ રાઈડ છે, જોઈ શકો છો મિત્રો, મોટા મોટી રાઈડ. અને અત્યારે જોઈ છો
તો ફાઇનલ મિત્રો આપણે બીજી રાઈડ ઉપર આવી ગયા છીએ. તો આ રાઈડમાં મિત્રો આપણે બેસવાનું છે, જોઈ ચાલો કેવી રીતનું ફેર ચડે, કેમ કે પહેલી દાન મિત્રો રાઈડમાં બેસવાનું છે. તો ચાલો બિના.
અલગ અલગ બધી રાઈડને મિત્રો જોઈ શકો છો મિત્રો. આમાં છે ને આપણે ફિટ થાય છે તમે જોઈ શકો છો. અને મોટો હોય તો એ બ્લોક પણ જોઈ જાય છે. અલગ અલગ બધી રાઈડ છે અને આ રાઈડ પણ અલગ જ છે. અત્યારે મિત્રો આપણે છે ને મસ્ત મિત્રો ભાઈ પણ સાથે અત્યારે તમે જોઈ શકો છો. મસ્ત મિત્રો આપણે જે ટિકિટ શું ટિકિટનો ભાવ છે આપણે સાઠ રૂપિયા મિત્રો ટિકિટનો ભાવ છે. અને અલગ અલગ મિત્રો બાળકો જોઈ શકો છો મિત્રો મોટા. આના રાઈડનું નામ શું છે? તીર્થરાજ ઝુલા. તીર્થરાજ ઝુલા.
ઝૂલા કહી શકાય મિત્રો. અને જોઈ શકો, અને હવે આખો સરખા બધા રોકાઈ ગયા છે, જોઈ શકો બધા નીચે ઉતરવા મળ્યા છે. અને મસ્ત આખી રાઈડનો અલગ અલગ બધી રાઈડ આ શરૂઆત મિત્રો કર્યો હોય ને તને આ બધું ફિટ કરતા આ તારી તૈયાર થતો ને એ ઉપર બ્લોગ મૂકેલો છે, તો ખાસ ન જોયો હોય ને તો જોઈ ગયો, કેમ કે આખો બ્લોગ કેવી રીતનો સારી તૈયારી થતી છે ને એ વખતે આપણે મસ્ત આખો બ્લોગ બનાવ્યો છે. જ્યારે આ બધું તૈયાર થતું હું અત્યારે આપણે તૈયાર થઈ ગયું છે અને આ મેળાનો ફૂલ આનંદ માની રહ્યા છે લોકો, જોઈ શકો. અને આપણે પણ ફૂલ મોજ કર્યું છે. તમને પણ મિત્રો મેળાનો આનંદ મનાવવું છે તો ખાસ કેવો લાગ્યો વિડીયો ખાસ કોમેન્ટ કરી દેજો. અને મસ્ત મિત્રો અત્યારે આપણે મસ્ત ગયા આ રાતનું જાન તો આ ભાઈ મિત્રો આપણે મસ્ત મિત્રો બેઠા છે અને જોરદાર મિત્રો આપણે મામાને બે બેસી ગયા છે અને મામાને જો અત્યારે તો ચાલો સંપૂર્ણ આખો એ રીતનો ચક્કર ફરે છે જોઈએ. જોઈ શકો કે બધા ફરતા મિત્રો બેસી ગયા છે. તો ફાઇનલી મિત્રો હવે આને આખો રાઈડ સ્લો થઈ ગઈ છે, મોટામાં મોટે રોઈ જાવ તો તો હવે જોઈએ આપણે કેવી રીતના આખી રાઈડ મિત્રો તમે જોઈ શકો છો મિત્રો. હા જોઈ શકો છો તમે આખા ચક્કર ફેરવે છે તો મિત્રો કાંઈ ઘટે ન જો તમે. હા હે મિત્રો અત્યારે આપણે આખી રાઈડ સ્લો થઈ ગઈ છે, જો તમે કાંઈ ઘટે નહીં હો, ફોન મો છે હો, બધા પાકા છે કે બોલે હો, કાંઈ ઘટે નહીં મજા આખો પહેલે જ ઘટે નહીં હો. હા હે જો તમે છે આખા જોઈ શકો છો મિત્રો ફરતે તો તો મિત્રો ભાઈ બંને ફૂલ બધા મોજ કરે છે તમે. રાઈડ અલગ અલગ બધા રાઈડ છે જો તમે. હા હા કાંઈ ઘટે નહીં. હા મોટા માથે જોઈ ગયો ગયો. હવે તો એન્જિન કરી રહ્યા છે આ ભાઈ તો મસ્ત મજા આ બોલાવે એવું છે તો ઓ ભાઈ પણ એ મિત્રો ફૂલ ફીમ રાખ્યું ગયા કઈ કરે તો ઓ જોઈ દો મિત્રો. ફાઇનલી મિત્રો આખો બંધ થઈ ગયો. જોઈ દો તમે બગા બગા જઈને બંધ કર્યો ભાઈ મને. હા તમે છે જોઈ શકો છો. ચાલો અહીંયા આપણે એન્જિન કરે ના તમને દેખાડું તો એન્જિન ચેક કરે ને તો અહીંથી છે, જોઈ શકો છો મિત્રો. આખો આ હેન્ડલ દ્વારાથી આખો છે ને સગડો ફરાય છે અને સગડો આખો ફેર મિત્રો આપણે આખા સરખા બેસી ગયા છે અને ઘણા બધા મિત્રો આવે છે અને આપણે ફ્રીમાં બેસી જવાનું છે આ સગડો નીચે. હવે બીજી રાઈડ જોવાની છે. ચાલો મિત્રો પ્રથમ વાર થઈ રહ્યો છે મેળાનું આયોજન અને ઘણી બધી ફૂલ મોજ કરી છે. અત્યારે જોઈ શકો છો મિત્રો, બધા બધા લોકલો જોઈ શકો છો તમે. તો મિત્રો, સબસ્ક્રાઈબ મિત્રો આવી ગયા છે. આપણે આ મોટી રાઈડ.
તો અત્યારે મિત્રો હવે છેલ્લી રાઈડ છે અને આપણે છેલ્લી રાઈડની હવે તમે જોઈ શકો છો, બાળકો માટે નાના નાના બધા ઘોડા, ઊંટ, હાથી. અને જો મિત્રો, અત્યારે બાળકો ફૂલ મોજ કરે છે. નાના ડાયનોસોર છે, જો અલગ અલગ બધા છે. અને આપણે ફૂલ મિત્રો મેળાનો ફૂલ માણ આનંદ માણ્યો છે અને ફૂલ મોજ કરી છે. અને આ છેલ્લી રાઈડ છે નાની અમથી બાળકોની. તો સો આપણે અહીંયા વ્લોગને એન્ડ કરીશું, બહુ લાંબો થઈ જાય છે. તો ચાલો, મસ્ત તમે બધું બહારથી આપણે જોઈ શકો છો. તો ભાવનગરની અંદર સૌ પ્રથમવાર અંડર વોટર ટનલ એક્સપ્રેસ, એટલે કે માછલી બધી અલગ અલગ લાવ્યા છે. ભાવનગરની અંદર મિત્રો પ્રથમવાર થયું છે મેળાનું આયોજન જોરદાર માછલીવાળો. જોઈ શકો છો, બધી અલગ અલગ બધી માછલીને એવું છે. તો સો રૂપિયા મિત્રો ટિકિટ છે અને માછલી જોવા માટેની અંદર મિત્રો રાઈડ છે અલગ અલગ બધી મોટી. આ મિત્રો બહારનો નજારો છે, અહીંયા ટિકિટ બારી છે અને
મસ્ત મને આખો મેળાનો માણ્યો છે અને તમને પણ મસ્ત અલગ અલગ બધી રાઈડ દેખાડી છે. ઘણી બધી આપણે રાઈડને મસ્ત મસ્ત તમને દેખાડી છે. આપણે બે ભાગ બનાવવા પડ્યા, કેમ કે મોટા મોટા મિત્રો. અને પહેલો ભાગ ન જોયો હોય તોય જોઈએ છે. અને આપણે હા, તો આપણે બીજો ભાગ છે સરખાને એવું રાઈડ છે. અને પહેલા ભાગની અંદર મિત્રો આપણે એને બધી અલગ અલગ બધી માછલીઓ હતી એને દેખાડી. તો બે ભાગ બનાવ્યો છે, તો બે ભાગ નિહાળજો. ચાલો, આ બ્લોગને અહીંયા ધ્યાન કર્યું છે. બ્લોગ ગમ્યો તો મિત્રો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી પહેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. ચાલો બધા મિત્રો, બાપા સીતારામ, જય મેરીમાં. સબસ્ક્રાઈબ કરતા.
મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.